નમસ્કાર દર્શક મિત્રો, india live ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેરમાં ગણેશ મહોત્સવના પાંચમા દિવસે હરણી કૃત્રિમ તળાવ પર શ્રીજીના વિસર્જન માટે મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા.
गणपती बाप्पा, गणपती बाप्पा, गणपती बाप्पा, अगले बरस तू, अगले बरस तू.
વડોદરા શહેરમાં ગણેશ ચતુર્થીના દસ દિવસમાં ગણપતિ બાપ્પાના ભક્તો દ્વારા ઈચ્છાશક્તિ પ્રમાણેના દિવસોની શ્રીજીની સ્થાપના કરવામાં આવે છે. લોકો દોઢ દિવસ, ત્રણ દિવસ, પાંચ દિવસ, સાત દિવસ અને દસ દિવસની સ્થાપના કરતા હોય છે. એ પ્રમાણે પાંચમા દિવસે વડોદરા શહેરના હરણી કૃત્રિમ તળાવ પર શ્રીજીના વિસર્જન માટે મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા હતા. જેમાં રાત્રે એક પરિવારની મહિલાઓએ એક સરખા ડ્રેસ પહેરીને આવતા લોકોનું ધ્યાન ખેંચ્યું હતું. જેમાં પરિવારની નાની બાળકીથી લઈને મોટી મહિલાઓ એક સરખા ડ્રેસ કોડમાં જોવા મળ્યા હતા. લોકો વિઘ્નહર્તા ગણપતિ બાપાની પૂજા અર્ચના કરી હતી અને પરિવાર પર અને વડોદરા શહેર પર કોઈ પણ પ્રકારની આપત્તિઓ ન આવે તેવી પ્રાર્થના કરી. નિર્વિઘ્ને વડોદરા શહેરનો સારો વિકાસ થાય એવી પણ પ્રાર્થના કરવામાં આવી. જેમાં એક મહિલાએ એમ પણ કહ્યું હતું કે જાડી બુદ્ધિના લોકોને સદબુદ્ધિ પણ આપજો.